મોરારજી દેસાઈ વડાપ્રધાન હતા ત્યારે થરાદ આવ્યા હતા, ત્યારે એમને રજૂઆત કરી હતી કે પીવાનો પાણીનો પ્રશ્ન છે, એટલે બોતેર કિલોમીટર દૂરથી પાઇપલાઇન નાખીને વાવ ને વાવ તાલુકામાં પીવાનું પાણી આવતું હતું. એ એના ઉપર અમે જીવતા હતા. અમે ખેતી શું કરીએ, એક વર્ષ સારું આવે તો બે વર્ષ દુષ્કાળ આવતો હતો. એ રીતે અમારી પરિસ્થિતિ હતી. ઢોર ઢાકર રાખતા નતા અને કુદરતી કૃપા દ્રષ્ટિ પણ એવી થઈ, આજ લીલા લહેર થયા. જેટલું ખેતીમાં કમાઈએ છીએ એટલું દુધારા ઢોરમાં પણ અમે કમાઈ લઈએ છીએ. પછી બધાની ઈચ્છા થઈ, હું પણ ફર્યો કે લોકોની સેવા કરવાનો મને કંઈ મોકો મળે તો કંઈ સેવા કરું. એ વખતમાં મારા ભાઈઓને પણ એમ કે આપણું સગું વાલું રાજસ્થાનમાં છે, આપ કોંગ્રેસ પાર્ટી પકડતા નહીં. આ કોંગ્રેસની સીટ હતી, અહીં કોંગ્રેસના ધારાસભ્ય જીતતા હતા અને વર્ષો સુધી કોંગ્રેસ આવતી હતી. મને કહેવામાં આવ્યું કે આપણા ભૈરવસિંહજી છે, મારે ના દાદા નાના દાદા કરણસિંહજી, એમના શાળા પણ કેન્દ્રમાં મિનિસ્ટર હતા જસવંતસિંહજી જસોલ, એ બધા અહીં કને મંત્રીઓ છે. આપણે ભારતીય જનતા પાર્ટીમાં સપોર્ટ મળશે. બે હજાર બેમાં મેં ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી. મારા ભાઈ માડકાના ગુમાનસિંહજી એ ભાજપના પ્રમુખ હતા, મને ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરાવી. મેં બે હજાર બેમાં ટિકિટ માગી. એ ટાઈમે મને નાનો છોકરો ગણવામાં આવ્યો કે તમે નાના છો, તમને હજી વાર છે. મેં જતું કર્યો. ભારતીય જનતા પાર્ટી એ ટાઈમે જીતી નહીં, મહેનત કરવામાં આવી તો બે હજાર સાતમાં માગી, બે હજાર બારમાં માગી. બે હજાર બારમાં મારો ચાન્સ હતો કે મને ટિકિટ મળશે. એ ટાઈમે સંજોગ વસાત રાધનપુરથી અમારા જુજાવર નેતા shankar chaudhary વાવમાં લડવા આવ્યા. થોડી વાર રીસ ચડી કે આ મારો નંબર હતો તે શંકરભાઈ ક્યાંથી આવ્યા અહીં મારા વિસ્તારમાં? આટલા મારે પણ દસ વર્ષની મહેનત હતી, પણ મારા જાગીરદાર ભાઈઓ કે મોટું મન રાખો. મેં મોટું મન રાખ્યું, શંકરભાઈને જીતાડ્યા. પછી બે હજાર સત્તર આવ્યું, એ ટાઈમ પર પણ શંકરભાઈ ઉભા રહ્યા, એ ટાઈમે શંકરભાઈ હારી ગયા. બે હજાર બાવીસ આવ્યું, એ ટાઈમે મને ખૂબ આશા હતી કે હું સનિષ્ઠ કાર્યકર્તા હતો, રાષ્ટ્રીય સેવક સંઘ સાથે પણ જોડાયેલો છું, ઘણા કાર્ય કરું છું એવા કે અહીં મારી પ્રજા નહીં જાણતી હોય, આખા ગુજરાતભરમાં લીમડાના વૃક્ષ ઉછેરવા, ગાયો રાખવી, ગાયો આધારિત વસ્તુઓ અપનાવી, એવા પણ હું જૈન મુનિશ્રી કે આપના સાધુ સંતોના આશીર્વાદથી કાર્ય કરું છું. બે હજાર બાવીસમાં મને પૂરી આશા હતી કે મને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપશે. સવારે મોટા આગેવાનોના પણ ફોન આવ્યા હતા કે કદાચ તમારું નામ આવશે, તમે તૈયાર રહેજો. બે હજાર બાવીસમાં કોઈ નહોતું વિચારતું, એકદમ જ અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે સ્વરૂપજી ઠાકુર આવ્યા.
અમે જાણતા તક નતા જાણતા પૂછ્યું કે ભાઈ સ્વરૂપજી કોણ? ત્યારે અમારે ધાદડાના ડેલિગેટ સિદ્ધરાજસિંહે કીધું કે સ્વરૂપજી તો કે વિયોગના છે. કેમ જાણતા નતા કે સ્વરૂપજી કોણ છે. બધાના ફોન આવે કે આ શું થયું, જે થયું આપણા નસીબ. શંકરભાઈ પણ વાવ છોડીને થરાદ ગયા. થરાદમાં જાગીરદાર સમાજે એમને ખૂબ ટેકો આપ્યો, જીતાડ્યા. મને પણ બોલાવ્યો. હું રીસાણો તો કે મારે નથી આવવું, મારો શું વાંક ગુનો હતો, હું બે હજાર બે થી ટિકિટ માગું છું તો મને ટિકિટ કેમ ના આપી, મારો ચાન્સ હતો. વર્ષોથી ભારતીય જનતામાં મેં ભોગ આપ્યો છે, આ વખતે મારો ચાન્સ હતો કેમ ના આપ્યો એમ થોડી રીસ ચડી. પણ મારા જાગીરદાર ભાઈઓ આયા, મને કીધું કે આવવું પડશે એમ. તો મને મેં કીધું નથી આવવું, મારે રાજકારણમાં નથી રહેવું, મારું રાજકારણનું કામ નથી. કે ના અમે આયા છીએ તમારે આવવું પડશે. તો મેં કીધું તમારે ઠપકો તો આપવો તો, મારો શું વાંક હતો, મારો ગુનો હતો બે હજાર બારમાં, બે હજાર સત્તરમાં અને બાવીસમાં મારો શું ગુનો હતો, મારી ટિકિટ કાપી અને સામે સ્વરૂપજીને આપી દીધી. તો કે અમે કહીશું શંકરભાઈને. અમે વિશ્રામ ગૃહ ત્યાં ગયા, વાવ શંકરભાઈને બોલાવતા હતા પણ ટાઈમ લાગતો હતો. અમે થરાદ વિશ્રામ ગૃહમાં ગયા, shankar chaudhary સાહેબ ત્યાં આવ્યા, એમને વાત કરી, એમને કીધું કે હવે સંજોગો જે સેટ થયા મેં પણ સ્વીકાર્યા, મારા જાગીરદાર સમાજના હિસાબે મેં પણ સ્વીકાર્યા. અને shankar chaudhary સાહેબનું રાખ્યો તો ટેકા માટે જાગીરદારનું સંમેલન, અમે આમાં ગયા, શંકરભાઈની જય બોલાવી, શંકરભાઈને ટેકો આપ્યો, શંકરભાઈનો ભવ્ય વિજય થયો. અહીં કને આપણા ધારાસભ્ય જ્ઞાનીબેન હતા, એ લોકસભાના સભ્ય થયા છે. આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લોકસભાના રેખાબેન ચૌધરી હતા, એમને જીતાડવા પણ તન મન ધનથી આપણો જાગીરદાર સમાજ મહેનત કરી, લીડ અપાવી. એ ટાઈમે તો જાગીરદાર સમાજના નેતા અમે હતા, અમે આગેવાનો બેઠા છીએ. અમે એ ટાઈમ કેવી રીતે કાઢ્યો છે અમારો જીવ જાણે. કે ફોન આવે અમને શું શું બોલવામાં આવતું હતો, તો છતાં પણ અમે ભારતીય જનતીમાં જનતા પાર્ટીમાં બેઠા રહ્યા. અમે ભારતીય જનતા પાર્ટીના પ્રચાર માટે જતા પણ જાગીરદારો તો બીતા હતા કે કઈ રીતે જવું, અમારા ઉપર ફોક્સ કરવામાં આવે, પ્રેશર કરવામાં આવે કે તમે જાઓ, પણ કઈ રીતે જઈએ. ગામોમાં એટલો આક્રોશ જ હતો કે તમે ના આવતા, અહીં સન્માન સચાશે નહીં. અમે બધા અમારી ટીમ બનાવી, અમે કીધું કે ભલે સન્માન નહીં સચવાય, અમે તમારા ઘરે આવીશું. અમે ઘરે ગયા, એમને જે હોય બોલવા દીધું, તમે બોલો છો સાચું છો, પણ જે બોલ્યા એ બોલ્યા, બીજા ઉપર તમે શું કામ વેર રાખો છો? ભારતીય જનતા પાર્ટી છે, મોદી સાહેબ છે, આપણા વડાપ્રધાન બનવાના છે, એમ કરીને માંડ જાગીરદાર સમાજને થરાદ, વાવ, સુઈગામ સમજાવ્યા. અહીં બધાએ સુઈગામથી, વાવથી, થરાદમાંથી જાગીરદાર સમાજને બધાને બોલાવ્યા કે આપણે એક સંમેલન રાખીએ. તો કે સવાલ જ નહીં, સંમેલન રખાતું હશે, ગામમાં નથી જવાતું. તો છતાંય અમે અમારી આખી ટીમ ભેગી થઈને અર્જુનસિંહજી, ગુમાનસિંહજી વગેરે મારા ભાઈઓ હતા, નારાયણસિંહજી લીંબોણી, એમને પણ ઘણી મહેનત કરી. જાગીરદારોમાં અમને એમ કે પચાસ કે સો દરબારો ભેગા થરાદમાં થશે. ઘણી સંખ્યામાં જાગીરદારો ભેગા થયા. રેખાબેને ટેકો આપ્યો, ઘણી મહેનત કરી, પણ રેખાબેન હારી ગયા, જ્ઞાનીબેન જીતી ગયા. હવે વાવ વિધાનસભાની ચૂંટણી આવશે. મારે આપને કહેવું છે કે હું બે હજાર બેથી આપને સાથે છું, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું. મારે આપનો ટેકો, આપનો પ્રેમ, આપનો સહકાર લેવો છે. આપ આપો તો હું તૈયાર થઉં અને ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવારી માટે કહું કે આજ હું બાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં છું. આપ મારા ઉપર કઈ નજર રાખો, ટિકિટ આપો. આપના ભરોસે જાગીરદાર સમાજ, રાજપૂત સમાજ, ઇતર સમાજ સૌના ભરોસે હું પાર્ટીને ખાતરી પણ આપું કે હું અહીંથી મને જીતાડી દેશે. બાપુ પધાર્યા છે, મારું આ દરબારગઢ પાવન થઈ ગયું. વધારે કંઈ કહેતો નથી, ટાઈમ પણ ઘણો થઈ ગયો છે. આપ પણ ઠેઠ નવ વાગ્યાથી બધાએ પધારેલા છો. બાપુ સાહેબના ચરણોમાં વંદન કરી હું વાણીને વિરામ આપું છું. જય આશાપુરા, જય માતાજી.